નરેશ એની અંધારી કોટડીમાંથી બહાર નીકળ્યા છે.
સંસારની મોહમાયા મૂકી દીધી છે.
તો જો આટલી વસ્તુ આપણે શાકભાજીમાં લઈ લીધી છે. જો અહીંયા આપણે સૂકી ભાજી બનાવી છે, પછી અહીંયા સાબુદાણા અને ટમેટાના મૂરખા તળી લીધા છે, પછી અહીંયા કેરી સુધારી લીધી છે.
પાણીનું જે ફિલ્ટર છે ને એ પણ આમાં કામ નથી કરતું અત્યારે તો. એ
પૈસા દઈને પાણી લીધું છે વેચાતું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે છે ને 9 જેવું વાગી ગયું છે અને દિત્યાબેન ફાઇનલી 10-15 દિવસનું વેકેશન પાડ્યા પછી આજે છે ને એને આપણે આંગણવાડીએ મૂકવા જવાની છે, કેમ કે હમણાં છે ને એ મહેમાનને હતા ને એટલે ભણવા જાતી નહીં. તો હવે છે ને આપણે એને નવડાવી ધોવડાવીને તૈયાર કરી દીધી છે અને આંગણવાડીનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ચાલો ફટાફટ છે ને આપણે દિત્યાબેન આંગણવાડીએ મૂકી આવીએ. બરાબર ને દિત્યા?
હા, બરાબર.
આ શું છે તારા હાથમાં? શું છે?
પેન.
પેન છે. મોટી પેન લઈને ભણવા જા.
હા.
તને એકડા આવડે છે?
હા.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર, સ્વાગત છે, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. હું જાઉં છું ભણવા.
તો મમ્મી પપ્પા બહાર વયા ગયા છે અને નરેશ હજી સૂતા છે. તો ચાલો પહેલા ફટાફટ છે ને આપણે દિત્યાબેન આંગણવાડીએ મૂકી આવીએ. બાકી ઘરનું બધું કામ હજી બાકી છે. તો દિત્યા પહેલા વહી જશે ને ભણવા, પછી જ આપણે ઘરનું બધું કામ થશે. ચાલો દિત્યાબેન. ચાલો તો અત્યારે 11 વાગી ગયા છે ને મારે છે ને કચરા પોતાને કપડાને બધું કામ થઈ ગયું છે. અને અત્યારે છે ને મેં ફ્રીજ ખોલીને જોયું ને તો અત્યારે ફ્રીજમાં કંઈ પણ શાકભાજી નથી. તો અત્યારે છે ને પહેલાં શાકભાજી હું લઈ આવું ને પછી આપણે આપણી રસોઈ ચાલુ કરશું. ચાલો તો જો અત્યારે 11:15 જેવું વાગી ગયું છે ને હું જો શાકભાજી લેવા ગઈ હતી તો શાકભાજી લઈને આવતી રહી છું. તો જો આટલી વસ્તુ આપણે શાકભાજીમાં લઈ લીધી છે, બટેટા, મરચાં, ગુવાર, ટમેટા, ગલકા, ધાણા અને આદુ ને સેવ ટમેટાનું શાક બનાવવા માટે આટલું શાક લઈ લીધું છે આપણે હવે. અને શાકભાજી પણ અત્યારે છે ને બહુ જ મોંઘું છે. ચાલો તો અત્યારે 11:30 વાગી ગયા છે. મંગળાને ને ગૌરીને ને ધુડિયાને છે ને પાછું ચારો નાખવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે પાણી પાઈ દીધું છે. તો હવે છે ને આ માંડૈયું છે ને એ આપણે બધાને એક એક સબલું નાખી દઈ. એને અત્યારે ટેવ હોય ને એટલે એને ટાઈમ થાય ને એટલે એ બેઠી હતી ને તોય ઊભી થઈ ગયું. તો બધાને છે ને હવે આપણે આ એક એક છબલું નાખી દઈએ એટલે એ એનું ખાવાનું કરી દઈએ ચાલુ. તો 11:30 જેવું થઈ ગયું છે ને આજે છે ને હજી મમ્મી પપ્પા આવ્યા નથી. તો હું ફટાફટ છે ને નાહી આવું, કેમ કે આજે હું પૂનમ રહી છું. નાહી લઉં ને એટલી વારમાં દિત્યાને તેડવાનો ટાઈમ થઈ જશે. તો ફટાફટ નાહી અને પછી આપણે છે ને દિત્યાબેનને તેડી આવીએ, ત્યાં 12 પણ વાગી જશે અને હજી મારે ફરાળ બનાવવાની પણ બાકી છે, રસોઈ બની ગઈ છે. તો ચાલો ફટાફટ છે ને હવે હું નાહી આવું. ચાલો તો 11:45 જેવું વાગી ગયું છે અને મારે ફાઇનલી નાવાનો વારો તો ન આવ્યો, કેમ કે દિત્યાને તેડવાનો ટાઈમ થઈ ગયો હતો. તો હું દિત્યાને આંગણવાડી તેડવા ગઈ હતી. તો દિત્યાને આંગણવાડીથી શું આપ્યું બેન?
કેરીનો પ્રસાદ.
હા, દિત્યાએ કીધું એમ જો દિત્યાને છે ને એક કેરી આપી છે, કેમ કે આજે છે ને છાપામાં પણ આવ્યું હતું કે સોમનાથ દાદાને 2500 કિલો કેરીનો પ્રસાદ ધરાવ્યો હતો ને તો વેરાવળ તાલુકાની જેટલી પણ આંગણવાડી હોય ને એ બધાય બાળકોને છે ને એક એક કેરીનો પ્રસાદ આપ્યો છે સોમનાથ દાદાનો. અને બીજું શું આપ્યું છે?
કાર્ડ.
આ કાર્ડ શેના છે?
એક નીવાનું ને એક માલું.
પણ આ કાર્ડ શું કરવાનું છે? આ કાર્ડ હા, દિત્યાએ કીધું એમ રવિવારે પોલિયોના ટીપા પીવા જવાનું છે, એટલે આરોગ્ય કેન્દ્રમાંથી એ લોકોને આંગણવાડીએ જ કાર્ડ આપી દીધા છે.
ટીપા પીવાનું.
તો એના બેગમાંથી કાર્ડ નીકળ્યું છે. તો દિત્યા રવિવારે પોલિયોના ટીપા પીવા જવાનું છે હો.
કેવા લાગે ટીવા?
મીઠા.
પી જઈશ ને?
આપી દે.
રડીશ નહીં ને? હા, તો દિત્યાને તો દવા પીવડાવો કે ગમે તે પીવડાવો, કોઈ દી રડી જ નથી કા દિત્યા?
જીવનને તો નાખી પીને પી છે.
હા, અને દિત્યા તો એમને પી લેશે. તો ચાલો હવે ફટાફટ હું નાહી લઉં, કેમ કે હું પૂનમ રહી છું તો મારે હજી ફરાળ કરવાનું પણ બાકી છે. તો આપણે પેલા નાહી લઈએ, બરાબર ને દિત્યા? ચાલો તો આપણે નાહી ધોઈ લીધું છે અને અત્યારે 12:30 વાગી ગયા છે, તો હવે આપણે ફરાળ કરવા માટે બેસી જાય. તો ફરાળ મેં બનાવી લીધી છે. જો અહીંયા આપણે સૂકી ભાજી બનાવી છે, પછી અહીંયા સાબુદાણા અને ટમેટાના મૂરખા તળી લીધા છે, પછી અહીંયા કેરી સુધારી લીધી છે અને અહીંયા છે આપણી ઠંડી ઠંડી છાશ. ચાલો આપણે ફટાફટ છે ને હવે ફરાળ કરી લઈએ, બહુ ભૂખ લાગી છે. ચાલો તો અત્યારે 5 વાગી ગયા છે અને અમે ઉઠી અને સીધા જો ગોલો ખાવા માટે બેસી ગયા છીએ. જો અમે અહીંયા છે ને ગોલો ખાવા માટે, મમ્મીની લોકો બપોરે બહાર ગયા હતા તો આવતા રહ્યા હતા. અટાણે જો હવે ગોલો લઈ આવ્યા ને તો ગોલો ખાઈ છીએ બધા. ચાલો તો 5:45 જેવું વાગી ગયું છે અને નરેશ એની અંધારી કોટડીમાંથી બહાર નીકળ્યા છે. સવારના અંદર ગયા તા એ ગયા તા, પછી અત્યારે છેક બહાર નીકળ્યા કા?
એવું હમણાં થોડુંક શું છે, આપણે થોડુંક સંસારની મોહમાયા મૂકી દીધી છે ને હવે આપણે થોડુંક કામ તરફ વધુ ફોકસ કર્યું છે એટલા માટે.
કામનો લોડ વધી ગયો છે.
વધારવાનું છે કામ એટલા માટે હવે થોડુંક એના માટે ગોતવું પડે ને કામ, ડૂબકી મારીને ઓનલાઈન ડૂબકી મારવાની દરિયામાં.
હવે તો છે ને વરસાદ થઈ જાય ને તો સારું, તો ગરમીમાં રાહત મળે અને આપણે પાણીનો પ્રશ્ન છે ને એ પણ સોલ્વ થઈ જાય. અમારે આજે 6-7 દિવસે પાણી આવ્યું. જો આવું પાણી આવ્યું અમારે 6-7 દિવસે, એટલું ગંદુ પાણી છે. આ પાણી પીવું કેમ નરેશ? શું કેવું તમારા પાણી વિશે?
પાણીનું જે ફિલ્ટર છે ને એ પણ આમાં કામ નથી કરતું અત્યારે તો. એ ફિલ્ટર પણ બગડી ગયું, એમાં કંઈક વાસ આવે ને અંદરના જે ફિલ્ટરના ઓલા ભૂંગરા હોય ને એ તો આખા ડોરા ડોરાનો કઢી નાખી હોય એના જેવા થઈ ગયા. આ જો પછી બહારથી ટાંકો મગાવ્યો છે, એનું સારું છે.
પછી જો અમે છે ને બહારથી ટાંકો મગાવ્યો છે ચોખ્ખા પાણીનો,
આ સારું છે.
પૈસા દઈને પાણી લીધું છે વેચાતું, એટલે તો ચોખ્ખું જ હોય ને. અમારી ઘરે જ આવું પાણી આવે છે કે તમારે પણ આવું ડોળું પાણી આવે છે તો તમે નીચે કોમેન્ટ કરીને કહેજો. ને પાણીનો પ્રશ્ન જો હવે વરસાદ નહીં થાય ત્યાં સુધી તો આવું જ પ્રશ્ન રહેવાનો છે, તો જલ્દી જલ્દી છે ને વરસાદ થઈ જાય તો સારું. કા નરેશ?
હા, હવે વરસાદ થાય, હવે થાય જ ને, હવે થોડોક ટાઈમ થવાનું છે, ચાલુ તો થઈ ગયો, ધીમે ધીમે વધુ થાય થોડોક ટાઈમ પછી હવે.
ચાલો તો હવે નરેશ ને દિત્યાને છે ને ઘેરે જરાય ગમતું નથી ને ગરમી પણ બહુ જ થાય છે, તો દિત્યા ક્યારની કહે છે કે પપ્પા મને દરિયે રમવા માટે લઈ જાઓ. તો જો અત્યારે બે બાપ દીકરી થઈ ગયા છે રેડી.
એટલે અમે અમારો ખટારો લઈને જાય છે દરિયે, દરિયેથી માં થોડીક રેતી ભરવાની છે ખટારામાં, પછી પાછા અમે ઘરે આવતા રહીશું. ખટારો તમને દેખાડું, અહીંયા રહ્યો અમારો ખટારો, 6 વ્હીલ વાળો છે.
આને આલ્યો તમારો નાસ્તો, દરિયે નાસ્તો કરવાનો.
ચાલો અમે ડ્રાઈવરને ભૂખ લાગે એટલા માટે રાખ્યો છે.
બહારનું તો તમે કંઈ ખાતા નથી. ચાલો તો આવજો દિત્યાબેન, બાય બાય.
Bye bye. યો મારી.
પા.
માતાજી.
એ અહીંયા જોવું હોય તો.
આમ પડદો કરો તો હરોહર છે, આખી લાઈન છે.
યો, હાય. જો તો.
ઉપર બારીમાં ને બાપા, આમાં શું ખાવાનું હશે અહીંયા કે એસી ને હવા ખાવા આવ્યું?
એમાં જો. આજે આ વરસાદ હમણાં થોડાક દિવસ જરાક છાંટા આવ્યો ને આજે થઈ ફૂલ ગરમી, એટલે પાછું કીડિયું નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે હવે તો આજે તો અહીંયા મને હુવા હે નહીં, હુવાની તો દૂરની વાત રહી. તો એટલે મારે આજે અહીંયા કામ નહીં થાય. અહીંયા મને લાગે આ કીડીનો કંઈક નાશ કરવો પડશે. ઓલી બાજુ કંઈક મને લાગે છે ને દિવાલની વચ્ચે ફસાઈ ગયો હશે.
આ કીડીનું વેકેશન ખુલી ગયું છે. અત્યાર સુધી કીડીઓ નહોતી આવતી, આજે કીડીનું વેકેશન ખુલી ગયું છે તો એકવાર આવી ગઈ સ્કૂલમાં તમારી.
જો બધી આંગણવાડીમાં આવ્યું દીચા.
<laughs>
આ ઓલી કીડિયું છે.
કઈ?
પાંખુવાળી, પાંખુવાળી કીડીઓ ચોમાસામાં નીકળે ને ઈ.
આખું વાળી કીડી? ના, લાલ કીડીઓ જ છે.
હા,
બાપા, અંદર હા મોટા મોટા કીડા હોતે છે નરેશ, કીડા પણ છે જો.
એ પાંખુવાળા જ છે. ચોમાસામાં તો આવું જ હોય ભાઈ. યો અહીં તો જો સારું કે હુતા નથી, એની પેલા ધ્યાનમાં પડી ગયું.
બાપા,
બાકી હોઈ જાય ને કંઈક તો રાતમાં કરડે, હાવ નીંદરમાં કરડે એટલે આપણે ગોટાળે ચડાવી દે કે શું થઈ ગયું.
ચાલો તો આ કીડીઓની સાથે આપણે પણ વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે. Bye, good night. ને હવે મિની વ્લોગ પણ આવવા માંડ્યા છે તો તે પણ જોઈ લેજો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલતા નહીં.